આજે અમે બનાવીએ છીએ ભરેલા કારેલા. આવી રીતે કારેલાનો મસાલો બનાવ્યો હોય ને તો તમે ખાધા જ કરો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા સમયથી છે ને કમેન્ટ કરતા હતા કે તમે છે ને ભરેલા કારેલાનું શાક કરો, તમારા ઘરે કઈ રીતે કારેલાનું શાક બનાવે ને એ તમે દેખાડો. કેમ બેન?
હા, Bharela karela.
તો આજ આપણે શું બનાવવાનું છે? હા, તો આજે અમે બનાવીએ છીએ ભરેલા કારેલા. તો કઈ રીતે અમારે ઘરે કારેલાનું શાક બને, કઈ રીતે લોટ બનાવીએ, કઈ રીતે મસાલો બનાવીએ, કઈ રીતે આમ એમ કહેવાય ને કે ગ્રેવી વાળું લોટ ભરેલા કારેલાનું શાક બનાવીએ, તો એ બધું છે ને તમારે જોવું હોય તો વિડીયોમાં ઠેઠ લગી બનાવી રહેજો. કેમ બેન?
હા, લો બનાવવા માંડીએ.
હાલો ફટાફટ હવે બનાવવા મળીએ. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કારેલાનું શાક બનાવવા માટે અમે લીધા છે પાંચસો કારેલા. તો આવી રીતના છે ને કારેલા લીધા છે. જેવી રીતે આપણે લોટના મસાલો ભરી શકીએ ને એવા આવી રીતે અમે છે ને કારેલા લીધા છે. તો કારેલાને આપણે બાફાના હોય એ પેલા આપણે શું કામ કરવાનું હોય બેન?
સાલ પાડીને મોળીને મેકવાના.
હા, તો અમારે છે ને આને કાકર કે આવા હોય ને કાકર, તો એને કાકર અમારે પાડવાના હોય. તો ફટાફટ હવે છે ને પેલા કાકર પાડવા મળીએ. બેન છે ને ઓલાથી કાકર પાડે, હું સાકોથી કાકર પાડું. તો આવી રીતે છે ને કાકર હોય ને એ પાડવા પડે. અમુક લોકો ન પાડતા હોય પણ અમે તો કાકર પાડીએ કા બેન?
હમ.
તો આવી રીતે છે ને કાકર પાડી નાખીએ પેલા,
કાકર પાડી નાખીને હવે છે ને બટકા કરી નાખીએ.
કેમ કે બટકા તો કરવા જ પડે કા ને, હારે બી કાઢવા પડે.
હમ.
તો આમાં છે ને બી હોય ને કારેલામાં, તો બી છે ને કાઢ નાખે.
બટકા કરીને બિયા કાઢી નાખીને હવે બાફી નાખીએ.
પેલા ધોવા જોઈએ કારેલાને, પછી બાફા મૂકવાના કા, કેમ કે આપણે કટિંગ કરેલા હોય એટલે ધોવા તો પડે જ તી.
હમ. ધોવા તો પડે.
તે પેલા છે ને કારેલાને ધોઈ નાખીએ. કારેલા બધા ધોવા ગયા. હવે છે ને બાફાના છે તપેલીમાં, એટલે પેલા છે ને જેટલું પાણી નાખી દઈએ બફાઈ જાય એટલું. ગેસનો ચૂલો ચાલુ કરી દીધો ને હવે છે ને કારેલા બાફા મૂકી દીધા છે. તો પાણી નાખી દીધું ને હવે એમાં નાખવાનું છે આપણે શું નાખવાનું છે? મીઠું કા? તો મીઠું તો નાખવું જ પડે. તો નાખી દઈએ સ્વાદ અનુસાર, થોડુંક બફાય ને એવી રીતે મીઠું. કારેલા બાફા તો મૂકી જ દીધા છે. હવે છે ને આપણે એના લોટ હોય ને એ લોટ શેકવાનો છે. લોટ કેનો શેકવાનો છે ને કઈ રીતે શેકવાનો છે ને હવે મસાલો કઈ રીતે બનાવવાનો છે એ હવે તમને દેખાડશું. કારેલા બફાઈ જાય ને ત્યાં સુધીમાં આપણે લોટ શેકી નાખીએ. કેમ બેન?
હમ.
તો લોટ શેકવા માટે છે ને અમે લઈ લીધું છે અહીંયા તેલ. તેલ થોડુંક ગરમ થવા દેવાનું. એ જો ઉબાળો આવ્યો કારેલાનો. તો હવે નાખી દેવાનો છે આપણે ચણાનો લોટ. તેલ થઈ ગયું એટલે ચણાનો લોટ નાખી દઈએ. આવી રીતે નાખતા જવાનું અને હલાવતા જવાનું. ચણાનો લોટ મસ્ત આપણે શેકી નાખીએ.
વાહ, ચણાના લોટની સુગંધ આવે એક નંબર. આવી રીતે છે ને ચણાનો લોટ આપણે હરખેથી શેકાવા દઈએ, કેમ કે જેમ હારો શેકાણો હોય ને તો જ આપણે આપણે આમ મસાલો હરો તૈયાર થાય. કા કાચો રહ્યો હોય તો ન ભાવે ને.
હમ. ન જ ભાવે ને.
હા, હરખો શેકાવા દેવો પડે. તો છે ને હરખેથી આપણે શેકાવા દઈએ, આમ બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધીમાં મસ્ત આપણે શેકાવા દઈએ લોટને. લોટ શેકાઈ ગયો, હવે લઈ લેવાની છે થાળીમાં, કેમ કે છે ને લોટને આપણે ઠંડો પડવા દેવો પડશે કા બેન? તો આવી રીતે છે ને હા પોળો કરી નાખીએ એટલે ઠંડો પડી જાય. લોટ છે ને થોડો ગરમ હોય ને તો આપણે હળદર નાખી દેવાની છે, કેમ કે ગરમમાં છે ને થોડુંક મિક્સ થઈ જાય કા બેન?
હમ.
પછી નાખવાનું છે આપણે વઘાણી, તો વઘાણી પણ નાખી દઈએ. તો આવી રીતે છે ને બધો પેલા મસાલો નાખી દઈએ. હવે નાખી દેવાનું છે આપણે ભેળવા વગરનું મરચું. જેટલું આપણે તીખું ખાવું હોય એટલું આપણે લાલ મરચું નાખી દઈએ. અને હવે નાખવાનું છે આપણે મોરસ, કેમ કે થોડું ગળપણ માટે મોરસ પણ નાખવી પડે લોટમાં. તો આવી રીતે અમે છે ને લોટ બનાવીએ કારેલાનો. ને હવે છે ને આપણે આવી રીતે બધુંય મિક્સ કરી નાખીએ. ગરમ છે ને તો બધુંય મિક્સ થઈ જાય હરખે કા.
હમ.
ને આપણે આ ઓલી નાખેલી છે મોરસ, એ ઓગળી જાય. એટલે આવી રીતે છે ને ગરમ લોટમાં બધું નાખી દીધું ને બધું મિક્સ કરી નાખીએ હરખેથી. લોટને ઘડીક છે ને ઠંડો પડવા દઈએ, ત્યાં સુધીમાં આપણે છે ને આ વસ્તુ નાખવાની છે ચવાણું. તો બે પેકેટ છે ને ચવાણું લાવેલા છે, તો ચવાણું આપણે ખાંડી નાખીએ, કેમ કે મસાલો નાખવાનો હોય ને. હજી તો એટલો અડધો જ હજી મસાલો બન્યો છે, હજી મસાલો બનાવવાનો બાકી છે ને હજી બધું મિક્સ કરવાનું બાકી છે. આ તો ગરમ ગરમ હોય ને ત્યાં એટલું વસ્તુ નાખવાનું હોય, હજી શું નાખવાનું છે ને એ આગળ તમને ખબર પડી જાય. તો પહેલા તો છે ને ચવાણું ખાંડી નાખીએ.
મારા મામી સવાણું ખાંડે ત્યાં સુધીમાં હું કોથમરી સુધારી નાખું.
ચવાણું ખાંડી નાખ્યું છે, હવે લઈ લઈએ ડીશમાં. લોટ ઠંડો પડી ગયો છે, હવે એમાં નાખવાનું છે મીઠું. મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર. હવે એને છે ને મિક્સ કરી નાખીએ એટલે બધામાં ભળી જાય. અને હું જોઈ લઉં કે કારેલા બફાઈ ગયા કે નહીં. તો છે ને એ કારેલાને જોઈ બફાઈ ગયા હો. તો હવે છે ને આને નીચે ઉતારી લઈએ. કારેલા થાળીમાં લઈ લીધા છે ને હવે છે ને મસાલામાં હજી બીજી વસ્તુ નાખવાની છે એ નાખી દઈએ. તો પેલા નાખવાનું છે આપણે ચવાણું, તો ચવાણું છે ને નાખી દઈએ. અને હવે આમાં નાખવાની છે કોથમરી, તો ફટાફટ કોથમરી પણ નાખી દઈએ. તો આવી રીતે મસ્ત મજાનો આપણે છે ને કારેલામાં ભરવાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે બધો મિક્સ કરી નાખીએ મસાલાને. હવે છે ને કારેલાનો મસાલો ભરી લઈએ. તો આવી રીતે છે ને મસ્ત મજાનો આપણે દબાવી દબાવીને મસાલો ભરી લેવાનો કારેલામાં.
બધાય કારેલામાં છે ને મસાલો ભરીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે મેન છે કઈ રીતે શાક બનાવવું કારેલાનું, ભરેલા કરેલાનું. તો હાલ હવે તમને દેખાડીએ. તો હવે બનાવવાનું છે આપણે કારેલાનું શાક. તો કારેલાનું શાક બનાવવા માટે આપણે તેલ લઈ લીધું છે, જેટલું આપણે શાકમાં નાખતા હોય એટલું તેલ લઈ લીધું. શાક બનાવ્યા પહેલા છે ને આપણે લઈ લેવાનું છે મરચું, જેટલું તમે તીખું ખાતા હોય એટલું મરચું લઈ લેવાનું. અમે છે ને ભેળવેલું મરચું લીધું છે. તો હવે એમાં નાખી દેવાનું છે મીઠું અને હવે એમાં નાખી દેવાનું છે પાણી, કેમ કે થોડુંક છે ને મરચાને મીઠાને પલાળવા દેવાનું. હવે થઈ ગયું છે તેલ ને શાક બનાવવાની શરૂઆત કરી દઈએ. પેલા નાખી દીધું છે રાઈ, તો રાઈને છે ને સડવા દઈએ. રાઈ ફૂટી ગઈ છે તો હવે એમાં નાખવાનું છે આપણે હળદર. હવે એમાં નાખી દીધું છે જીરું, વઘાણી પણ નાખી દઈએ. હવે એમાં નાખવાનું છે મરચું, આપણે જે પાણી વાળું કર્યું હતું એ મરચું નાખી દેવાનું. તો આવી રીતે છે ને પેલા ગ્રેવી જેવું બનાવી નાખવાનું. તો મરચું ને મરચાને પાણીને ઘડીક છે ને ઉકળવા દેવાનું. મરચું ને પાણી ઉકળી ગયું છે. હવે એમાં નાખી દેવાના છે આપણે કારેલા, જે આપણે લોટ ભર્યા હતા તે કારેલા મૂકી દઈએ. હવે આપણે વધારેલો મસાલો હોય એ નાખી દઈએ. વાહ, ક્યાં કારેલાનું શાક બન્યું! તો આવી રીતે અમે મસ્ત મજાનું કારેલાનું શાક બનાવ્યું છે. હજી છે ને સડવા દેવાનું છે, પેલા પાણી નાખી દઈએ. ને આવી રીતે ધીમે ધીમે છે ને આપણે હલાવવું જોઈએ. વધારે બહુ હલાવીએ ને તો આપણે લોટ ભરેલો હોય ને નીકળી જાય કા બેન? તો ધીમે ધીમે છે ને હલાવી નાખીએ. તો હવે છે ને હલાવી નાખ્યું ને હવે છે ને ઢાંકી દેવાનું છે. કારેલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આવી રીતે છે ને અમે ભરેલા કારેલાનું શાક બનાવીએ. હવે ફટાફટ હવે જમી લઈએ. તો પેલા છે ને ભાણામાં કરી દઈએ. તો આવી રીતે છે ને અમારે કારેલાનું શાક બન્યું છે, ભરેલા કારેલાનું શાક. તો બધાને સર્વ કરી દઈએ. કારેલાનું શાક કેવું બન્યું એ તો ટેસ્ટિંગ કરવા ગયો. તો ફટાફટ હવે પેલા ટેસ્ટિંગ કરીએ. તો આવી રીતનું છે ને ભરવા કારેલાનું શાક બનાવ્યું છે મેં. લોટ મસ્ત છે કામ. મને છે ને કારેલાનું શાક બહુ જ ગમે. તો ફટાફટ હવે છે ને જમી લઈએ. અને આવી રીતે અમે છે ને કારેલાનું શાક બનાવીએ તો મેં તમને આજ દેખાડું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.